નખત્રાણાના ભડલી મધ્યે છેલ્લા 8 દિવસથી જે શિવ મહાપુરાણ જ્ઞાન કથા અને મહાયજ્ઞની પૂર્ણાહુતિ આજે ભારે ઉત્સાહ સાથે કરવામાં આવી હતી, જેમાં અઢારે વર્ણના હિન્દુ સમાજના ભાઈ બહેનો, દાતાઓ, રાજકીય સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત સાથે મુખ્ય દાતા અને મુખ્ય યજમાન દ્વારા શ્રીફળ હોમ સાથે યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. યજ્ઞના અને મુખ્ય દાતા એવા ઈશ્વરભાઈ પટેલ અને રમેશભાઈ પટેલ સહપરિવાર સાથે યજ્ઞમાં જોડાયા હતા અને સમગ્ર આ વિસ્તારના 7 ગામ જે લોકો અહીં ગરીબ દાદાના જે સ્થાનકે ભવ્ય આ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો અને એની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પહેલાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે વિનય મહારાજ તેમજ ચંદુ મહારાજના હસ્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તે સાથે અહીં છેલ્લા 8 દિવસથી જે શિવપુરાણ મહાયજ્ઞનું આયોજન ભવ્ય કરવામાં આવ્યું હતું અને તે સાથે આજે છેલ્લા દિવસે મહાયજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આમ ભડલી મધ્યે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો એને સમગ્ર 7 ગામના યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ અને સાથે હરિભક્તો પણ જોડાયા હતા. સમગ્ર નખત્રાણા, કચ્છ તેમજ ગુજરાતભરમાંથી લોકો મોટી સંખ્યામાં કથાનો લાભ લીધો હતો અને ખાસ કરીને જે આ વિસ્તારના 7 ગામો છે, નથ્થરભુઈ છે, ભડલી, થરાવડા, કોટડા, રાણારા જેવા અનેક ગામો છે અને આ કાર્યક્રમ જે ગરીબનાથ જે સિદ્ધયોગી મહાપુરુષ થઈ ગયા એવા આ જે વિસ્તારના વિકાસ માટે જે બીડું ઝડપ્યું છે એવા આ વિસ્તારના જ અને સમિતિના એવા અગ્રણી કાનજીદાદા કાપડી સાથે વિવિધ દાતાઓ, રાજકીય અગ્રણીઓ અને સામાજિક અગ્રણીઓ પણ જોડાયા હતા. આમ ભડલી ગામે જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દૂર દૂરથી હરિભક્તો જોડાયા હતા અને આ સમગ્ર કથાના લાભ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ, ભજન, કીર્તન, વિવિધ રામાપીરના આખ્યાનથી લઈને દાંડિયા રાસ જે વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા અને છેલ્લે દાતાઓના સન્માન કરવામાં આવ્યા હતા. જેમણે તન મન ધનથી જેમણે સેવા આપેલી હતી તેવા અનેક યુવાનો અને ભાઈઓ બહેનો, મુખ્ય થી લઈને નાના મોટા તમામ દાતાઓનું આ સન્માન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવી હતી. અને જે આ કાર્યક્રમ પૂર્ણ સાથે આ જે વિકાસના વણથંભી વિકાસ જે અહીં થવાની છે આગામી દિવસોમાં, એનો રૂપરેખા પણ આપવામાં આવી હતી. અને આગામી 2-3 વર્ષમાં જે આ ધામ એક યાત્રાધામ બને એ માટે અહીંના જે મુખ્ય દાતા પરિવાર છે એવા રમેશભાઈ પટેલ અને ઈશ્વરભાઈ પટેલની નેમ છે કે આ ભડલી ગામે એટલો બધો વિકાસ થાય કે આ યાત્રાધામ જેમાં લોકો દૂર દૂરથી આ યાત્રાધામને જોવા આવે અને એનો લાભ લે. આ પહેલાં શ્રીફળ હોમ સાથે યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે તમામ ગામ લોકો, 7 ગામના જે અનુયાયીઓ હરિભક્તો છે એમણે પણ જે આ યજ્ઞમાં આહુતિ આપી હતી અને યજ્ઞને પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવી હતી. તે સાથે અહીં જે ભડલી ગામ મધ્યે જેમણે પણ સહયોગ આપેલ હતા એવા અનેક દાતાઓ, જે નાના મોટા ગામના સરપંચો અને ઉપસરપંચો અને આ વિસ્તારના દાતાઓના વરદ હસ્તે તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને મુખ્ય યજમાન અને આયોજન સમિતિના પ્રમુખ એવા ઈશ્વરભાઈ પટેલ અને રમેશભાઈ પટેલનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. તે સાથે અહીં જે સમરસતાની એકતા જોવા મળી હતી, જેમાં તમામ હિન્દુ સમાજના 18 વર્ણના લોકો સૌ સાથે મળીને જે આ કાર્યક્રમ યોજાયો હતો અને એમાં જે લાભ લીધો હતો, જેમાં દલિત સમાજ હોય, મારવાડા સમાજ હોય, મહેશ્વરી સમાજ હોય, ગરવા સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, પાટીદાર સમાજ હોય, થી લઈને મહાજન સમાજ હોય, આહિર સમાજ હોય કે તમામ નાની મોટી સમાજો આ કાર્યક્રમમાં જોડાયા હતા. અને આ કાર્યક્રમ એટલો બધો સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેને સમગ્ર ભારતભરમાં પાટીદાર સમાજ ખાસ નોંધ લીધી હતી. જેમાં આયોજનમાં જેમણે પણ સહયોગ આપ્યો હતો એવા તમામ દાતાઓનું સન્માન અને મુખ્ય દાતા એવા સહપરિવાર જે ઉપસ્થિત રહ્યા હતા એવા રમેશભાઈ અને ઈશ્વરભાઈ રાંચીવાળા અને જે ઇન્ડોરવાળાનું ખાસ બહુમાન કરવામાં આવ્યું હતું. આમ છેલ્લા 8 દિવસથી આ આયોજનને સફળ બનાવવા માટે અને તે સાથે અહીં આ વિસ્તારના અને સમગ્ર ભારત અને ગુજરાતભરમાંથી 700 જેટલા સંતોએ હાજરી આપી હતી અને એમનું પણ બહુમાન.
મારું નામ ખેતુભા લાખુભા જાડેજા, ગામ ભડલી. દાદા સિદ્ધ ધોરમનાથ દાદા ગરીબનાથની કૃપાથી અને આ સમરસતાનું જે આયોજન કરવામાં આવ્યું એમાં 18 ગામના સાત ગામના 18 આલમ એક સાથે એક નેજા હેઠળ આ જે શિવકથાનું કાર્યક્રમ કરવામાં આવ્યું, એમાં 18 તન મન ધનથી જોડાણા અને દાદા ગરીબનાથની અસીમ કૃપાથી આ કાર્ય કોઈ ન વિઘ્ન હર સંતોષકારક અને સનાતન ધર્મના જે એક પ્રયાસ, નાનો એવો પ્રયાસ કર્યો હતો એકતાનો, એનું આજ પરિણામ સ્વરૂપ આ કર્મ પૂર્ણ થયું. અને આમાં 18 આલમના હર જ્ઞાતિ, 17 આપણી જ્ઞાતિ છે અમારા ઇલાકામાં, 7 ગામમાં 17 જ્ઞાતિના માણસો સમસ્ત કંધામાં કંધા મિલાવી અને એક સાથે આ કાર્ય પૂર્ણ કર્યું. તો એ તમામ જ્ઞાતિના તમામ સનાતનીઓને અમારી સમિતિ, 7 ગામની સમિતિએ સૌનો આભાર. અને આમાં સંત મહાત્માઓ અને તમામ પત્રકાર મિત્રો, રાજકારણી વર્ગ તથા સંત મહાત્માઓ પધારી અને અહીં જ્યાં આશીર્વચન આપ્યા એથી અમારી આ ભૂમિ પવિત્ર થઈ અને દાદાની કૃપાથી આ સંપૂર્ણ કાર્ય જે એક અસંભવ વસ્તુ હતી એને સનાતન ધર્મએ સાબિત કરી આપ્યું કે સનાતન એક છે અને સનાતન એક સાથે રહી અને સમાજ કોઈ પણ નાત જાત કોઈ પણ નહીં, સમસ્ત સનાતનીઓને આમાં સામેલ કરી અને આ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું. બોલો દાદા ગરીબનાથ કી જય. આદેશ, આદેશ, આદેશ.
નામ ગરવા પચાણભાઈ હિરજીભાઈ, ગામ ભડલી રહેવાસી. મારો હોદ્દો છે દાદા ગરીબનાથ ટ્રસ્ટ, દાદા ગરીબનાથ સેવા સમિતિ તેમજ આયોજન સમિતિની અંદર સભ્ય તરીકે હું ફરજ બજાવું છું. અને જે આ શિવકથાનું આયોજન થયું છે, 7 ગામની તમામે તમામ સમાજો એક સમરસનો દાખલો બેસાડ્યો છે. એની અંદર જે ભાવ અને જે લાગણી છે એ અમે ખૂબ આનંદથી અનુભવીએ છીએ. અને હવે પણ દાદા ગરીબનાથની મહેર થઈ છે ને હવે પણ દાદા ગરીબનાથની એવી મહેર થઈ કે 7 ગામના લોકો એકબીજાની નજીક આવી અને આ સમરસતા હજુ પણ આગળ વધે એવી અમારી નેમ છે. એટલે આ પ્રમાણે અમે આયોજન શિવકથાનું કર્યો હતો અને ભવિષ્યમાં પણ દાદા ગરીબનાથની હુકમથી બીજા પણ આયોજન થતા રહેશે.
ખાસ કરીને જે એકતા છે આપણે હિન્દુ સંગઠનની, એ આજે આ ભડલીમાં જોવા મળી, જ્યાં 7 ગામ નહીં પણ 25 ગામનો પણ અસર થઈ છે. તો શું કહેશો આપણે એકતા ઉપરથી?
એટલે એનું કારણ છે કે અહીં દાદા ગરીબનાથને માનનારો વર્ગ છે અને દાદા ગરીબનાથની એવી અસીમ કૃપા છે કે તમામે તમામો સમાજો કોઈ પણ જાતનો કોઈ પણ વિખવાદ વગર આ એક ધાક બેસાડે એવો કચ્છ નહીં પણ ગુજરાતભરની અંદર પણ આ ધાક બેસાડે એવો દાખલો દાદા ગરીબનાથની અસીમ કૃપાથી થયો છે.
ખાસ કરીને અહીંયા આપણે જે ઘણી જગ્યા બધા જોતા હોય છે, એ જાતિવાદના ભેદભાવ બધા પહેલાં હતા.
હા
આજની તારીખમાં એક સંગઠન ઊભું થઈ રહ્યું છે, હિન્દુ સંગઠન, એમાં કોઈ નાત જાત નથી, આપણે ઓનલી ફોર હિન્દુ.
હા હા.
એ પરિસ્થિતિમાં આજે સમય પ્રમાણે આપણે જીવી રહ્યા છીએ. તો આજે ભડલીએ જે દાખલો બતાવ્યો છે એ સમગ્ર ભારતમાં મેસેજ અહીંથી જઈ રહ્યા છે, શું કહેશો આપ?
ભડલીએ દાખલો બેસાડ્યો છે તો ભડલીની અંદર જો હું વાત કરું તો છેલ્લા ઘણા સમયથી, ઘણા વર્ષોથી આ કોઈ નાત જાતનો કોઈ ભેદભાવ જ નથી અને એકદમ આથી આગળ 1008 કુંડી મહાયજ્ઞ થયો, એની અંદર પણ સમરસતાનો જ દાખલો બેસાડ્યો હતો. અને આજે એના પાછળ અર્જુનભાઈ ગોરાણી જે 7 ગામની સમસ્ત સમાજને અહીંયા સાથે પ્રસાદ આપ્યો હતો, પણ એ લીધો હતો. ગામની અંદર ઘણા બધા કામ કર્યા ત્યારે પણ સમરસ ભાવના હતી. અને એનાથી વધીને જે આ મોટો મહાકાર્ય શિવકથાનો થયો છે એની અંદર તો બહુ એક કોઈ જાતના ભેદભાવ વગર બધાએ ભેગા રહી હળી મળીને આ કથાનું આયોજન પૂર્ણ કરવામાં આવ્યો છે.
આ નાનકડું ગામ છે પણ સાથે સાત ગામો પણ સાથે જોડાયેલા છે. કઈ કઈ જ્ઞાતિ મોટી અહીં જોડાયેલી છે જેથી આ બધા તમામ સાથે રહીને આપ એક છત નીચે બધા સાથે રહીને આ કાર્યક્રમ કર્યા છે?
આ જે કાર્યક્રમ છે એની અંદર પટેલ સમાજ છે, દરબાર સમાજ છે, આહિર સમાજ છે, રબારી સમાજ છે, મહાજન સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, મારવાડા ગરવા સમાજ છે, મહેશ્વરી સમાજ, કોલી સમાજ, જોગી સમાજ, ગુજ્જર સમાજ, આ તમામ સમાજોના સહિયારા સાથથી આ પ્રોગ્રામને આગળ વેગવંતો બનાવવામાં આવ્યો છે.
આગામી દિવસોમાં શું આપનું આયોજન રહેશે આપણે આ સંસ્થા સમિતિ તરફથી?
આગામી આયોજનમાં એવું છે કે આગામી આયોજનની અંદર હજુ પણ સમરસતા વધે એવા બધા પ્રયાસો કરવામાં આવશે.
આ નાનકડું ગામ છે ભડલી, પણ આ મોટો જે આ ઉત્સવ આજે આપણે મનાવી રહ્યા છો અને આ તાલુકા જિલ્લામાંથી પણ આપણી આગળ આ મેસેજ જાય એના માટે શું કહેશો આપ?
એના માટે મેસેજ જાય એના માટે આવા જે પ્રસંગો અહીં 7 ગામ ભેગા થઈને જે કર્યા છે એવા પણ કચ્છ શું ગુજરાતની અંદર પણ આવા કામ થાય એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ.
હું મગનલાલ હરજીભાઈ મારવાડા, મારવાડા સમાજનું ઉપપ્રમુખ છું અને અહીંયા શિવ મહાપુરાણ મહાયજ્ઞ જે આયોજન થયું અમારા સાત ગામ દાદાના પરગણાના સાત ગામનું જે આયોજન થયું બહુ સારું થયું. અને હમણાંથી નહીં, આ અમારા જે હિન્દુ સમાજ છે એ પહેલેથી પણ બધા હળી મળીને રહીએ છીએ અને સારો એવો દાદાનું કાર્ય હજી એથી વિશેષ થાય એમાં અમને આનંદ છે. અને હમણાં જે થયો આ 7 દિવસ જમ્યા, દાદાના માતાજીની કથા સાંભળી અને સારું થઈ ગયું બહુ. અને હજી પણ એનાથી ઉપરાંત જે કાર્ય થાય, વિકાસના કાર્ય થાય, એ માટે અમે આ દાદા પાસે પ્રાર્થના કરીએ છીએ અને સાત ગામના લોકો પાસે પણ એ પ્રાર્થના કરીએ છીએ કે હજી જે વિકાસ વધારે થાય આપણા દાદા ગરીબનાથનો, એ પ્રમાણે અમે આ સારું થઈ ગયું છે.
સમાજમાં એકતા વધે, ખાસ કરીને હિન્દુ સમાજ જે ખરેખર એક થઈને આવા કાર્યક્રમો થવા જોઈએ, તો આ ભડલીનો જે આ મેસેજ છે એ સમગ્ર ગુજરાત અને ભારતમાં જઈ રહ્યો છે, ત્યારે શું કહેશો કે આવા આયોજનો થવા જોઈએ જેમાં 18 હિન્દુ વર્ણ સાથે એક છત નીચે જમે, એક છત નીચે આયોજન કરે અને જે આ એકતા છે હિન્દુ સમાજની એકતા કેવી રીતે આગળ વધારશો?
આ તમે સાહેબ બરોબર કહો છો કે આ જે હિન્દુ સમાજ જે એક છત નીચે જમે અને હિન્દુ સમાજમાં એકતા વધે એ પ્રમાણે આવા કાર્ય થવા જોઈએ અને વધારેમાં વધારે આવા કાર્ય થાય તેથી આ હિન્દુ સમાજને એ બધું સંગઠનનું થાય અને એકદમ સારું થઈ જાય.
તમામ સાત ગામના લોકો આપ બધા સાથે રહીને જમ્યા છો, સાત ગામના તમામ જેને કહેવાય હિન્દુ સમાજની 18 વર્ણ, કેવો માહોલ તમે અહેસાસ કેવો થયો આપણે?
બસ સાહેબ, વધારે શું કે અહેસાસ તો વાત મૂકી દો.
તમે આ ખાલી જમવામાં જોડાયા છો કે તન મન ધનથી જોડાયા છો?
ખાલી જમવામાં નહીં સાહેબ, અમારા બધા જે ગામના સાત ગામના જે ભાઈઓ છે, બહેનો છે, આનામાં કાર્યમાં કામમાં બધી મહેનત કરી છે અને બધા એકતાથી જોડાયા છીએ અને બહુ સારું થઈ ગયું છે અને સારું કાર્ય થયું છે આ શિવપુરાણ મહાપુરાણ.
અન્ય હિન્દુ સમાજને શું મેસેજ આપશો આપ?
અને હિન્દુ સમાજને એ કહીએ છીએ કે આ ગામમાંથી તમે આ ગામમાંથી શીખજો અને આ ગામમાં જે 18 વર્ણ જે જ્ઞાતિ છે એ બધા ભેગા મળીને આવા સત્કાર્ય કર્યા છે, એવા કાર્યમાં વધારે વધારે માણસો જોડાય અને વધારે વધારે આપણે હિન્દુ સમાજ આવા કાર્યો કરે અને જોડાય એ આપણે મેસેજ આપીએ છીએ.
મારું નામ નરસિંહ થાવર મહેશ્વરી, ગામ ભડલી. હું અહીંયા રસોડા સમિતિમાં મારો નિમણૂક થયેલો ને આ ગામમાં શિવપુરાણનું આયોજન થયેલું, એ બદલ ખુશ અમને આનંદ થયો અને અઢોરા વરણ સાથે મળી જે અમે જમ્યા ને જે પણ જોઈ આજુબાજુના મહેમાનોની જે જોઈ આવણ જવણ, એના માટે અમને ખૂબ આનંદ થયો. અમે સાથે ગામના બધાએ અઢોરા વર્ણના સાથે બેસીને જમ્યા અને બધો કાર્યક્રમ સમિતિ સાથે જે નિર્ણય લેવાય એ નિર્ણયનો માન લખી લઈને અમે બધાએ કાર્ય કર્યું છે ને આવા કાર્ય થાય એના માટે બધાને આગ્રહ કરું છું, હિન્દુ સમાજ ક્યાં પણ કોઈ ગામમાં પણ કોઈ કાર્ય થાય તો સાથ ખંભે ખંભા મિલાવી ને આવા કાર્ય કરે.
આવા કાર્યક્રમો ભડલીમાં તો કરતા આવતા હશો, તમને કેવો અહેસાસ થાય છે હાલની પરિસ્થિતિમાં આપણે કે તમે સમાજની સાથે બધા સાથે એક છત નીચે આજે જોડાયા છો, શું કહેશો?
આવા કાર્ય થયા તો અમારા દાદા બાપા વડીલો પણ નહીં જોયે, અમારા પણ આ ભાગ્યમાં જોવા મળ્યું તો અમને ખૂબ ખૂબ આનંદ થયો ને હજી પણ આવું ક્યાં કાર્ય થાય તો અમને આનંદ થાય બહુ.